જો મિત્રો, આપણે લાઠીદડ આવી ગયા. હા, જો હું અહીંયા બહાર બેઠા હતા, જયદીપભાઈ આપણે બરફનો, અમારા બાબુ બેઠા છે. હા, હવે ઘરે જ આવી છે આપણે. કેમ પેલા રૂમાલ મારતો હતો હે? હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં ને? તો મજામાં થશે. તો રામ રામ ને સીતારામ બધાને. તો જો સંદરમાં
फंस गया।
સંદરમાં સવાર પડી ગઈ હતી અને આપણે જાગીને જો અહીંયા સવારમાં ધાબા પર હોતા હતા. ઘડીક મેં કીધું વિડીયો ચાલુ કરવી. આજ તો સંદરવા છીએ એટલે કાલ રાતે આવ્યા હતા મોડા આઠ વાગે આવ્યા હતા, પણ બાર વાગ્યા સુધી બધા જાગતા હતા, એટલે આજ મોડું થઈ ગયું જાગવામાં. બ્લોગ ચાલુ કરવામાં સાત વાગી ગયા છે. અને અમારું ગામ છે, જો તમને ગામનો નજારો દેખાડું, સુંદર મસ્ત ગાનો. આ અમારું ગામ છે આર્યુની, અમારે મેન મંદિર છે શંકર દાદાનું, ભોલેનાથનું મંદિર છે. અને અહીં કોઈ આ ધજા દેખાય એ રાધે કૃષ્ણનું મંદિર છે. અહીં કોઈ જો સુરત દાદુ પણ મસ્ત નીકળી ગયા છે. સવાર સવારમાં ગામડામાં મજા જ કંઈક અલગ આવે. અને અહીંયા છે નીલકા નદી અમારે. અને આ છે અમારે રામાપીરનું મંદિર અહીંયા. અને આ અમારું ગામ કેવું લાગ્યું ગામ ભાઈ અમારું, કોમેન્ટ કરજો મિત્રો. ફાઇનલી આપણે હવે હેઠે જઈ રહ્યા છીએ. બધા સૂતા હતા એ તો નીચે વહી ગયા છે, આપણે જઈ ગયા છીએ મોડા. અને પાછળ અમારું ગામ છે. તો ચાલો હવે નીચે જઈએ. આપણે જો સંદર્ભ આવ્યા હતા અને જાગીને અહીં કોઈ આવ્યા છીએ તો અમારા ભાઈ ભેગા થઈ ગયા છે. અને આવડો આ એમનો છોકરો, શું નામ છે તારું?
रुको जरा, सबर करो।
શું નામ છે? હે? શું નામ છે? હે? આમાં કાકાનો છોકરો બેઠો છે પાછળ. અને આમાં દાદાની દુકાન, અમારા લાલજીભાઈ જો આગળ બેઠા છે. તો આપણે સવારમાં વિપુલભાઈ ઘરે જાગીને પછી અહીંયા આવતા રહ્યા હતા ખંસાળીમાં. જો આ બધા છોકરા ભેગા થઈ ગયા છે અને પોણા નવ થઈ ગયા અને આપણે હવે મઢે જ આવી છીએ માતાજીને પગે લાગવા. તો ચાલો જઈશું ને મિત્રો બધા. હવે નીકળી જ આવી. જો હા, અમારા કાકાનું ઘર છે અહીંયા. અત્યારે કોઈ રહેતા નથી, બધા લાઠીદડ રહેવા વયા ગયા છે. અને એમાં પૂજીબેન બેઠા છે. આ ઘર છે એમનું.
અહીંયા જો અહીંયા આ ઢીંગોળી બહુ તોફાન કરે છે. આવડી ઢીંગોળી રહીને એ અત્યારમાં એ કોણ ખાય છે? કોણ ખવાય અત્યારમાં? હે, બીજી કાં ગઈ? જો એક બીજી આય છે. આવડી આ બહુ બહુ ભૂંડી છે આવડી.
લંગુરિયો હે,
જો ભાગી, જો ભાગી.
એક લંગુરિયો હે, લંગુરિયો હે.
હે, લંગોરિયો છે એટલે લંગોરિયો નથી, આ લંગોરિયો છે.
જો ભાઈ ગયો.
જો ભાગી. કોણ ખાવો છે? હે, હાલો લઈ લો એને પૈસા લાગવા. હાલો હાલો, એ હવે આવે છે મઢે. બાણું બાણું ઉઘાડો. હાલો ઢીંગુડાવો.
આ પણ ઢીંગો હે, ઢીંગો.
ઢીંગો છે એટલે આ હું ભૂલી ગયો. જો આ ઇન્કોર બધા મારા કાકાના એમના ઘર છે. મઢ અમારા ઘર પાસે જ છે. અમારા ગંભુભાઈનો છોકરો. હા, અમારો મઢ તમને બહારથી પણ મઢ દેખાડી દઉં. છોકરા હાલો જલ્દી ઉગાડો, મઢ ઉગાડો. હવે ચાઉનમાંનો મઠ છે અહીંયા. પગે લાગી લેવી. મઠ છે અમારો. નોરતામાં બધું મસ્ત શણગારો કા. બે જાવ હાલો, બધા પગે લાગી લો. તો બધા છોકરા પગે લાગવા બે ગયા છે. ત્રણ ચાર છે, પાંચ છે આમ તો. ઉપર તો આપણે કેમ એટલે રૂમાલ મારતો તો હે ને? કેમ રૂમાલ મારે તું? બધા રૂમાલ મારવાનું શીખ્યા હો? મારે મારો રૂમાલ લઈ લીધો મારો હાથે. એ ફટાફટી બોલાવો માં. આવડા બે જો બાય બાય. હા, હવે ઘરે જ આવી છે આપણે. મઢે પગે લાગીને બધા નીકળી ગયા ઘર બાજુ. દરવાજો મસ્ત હો.
ટકો ક્યાં વહી ગયો?
એટલે ટકાને લઈ આવ્યા
આ મહીશે ઘરમાં. હાલો, આ ટકો આયો, ટકો હે.
પાછો આવી ગયો. હાલો હવે ઘરમાં.
આમ આપણા બાબુ બેઠા છે,
અહીંયા મારા કાકાને ઘરે. હમ અહીંયા બાબુ બેઠા છે ને રઘુ દાદાને ઘરે.
આગળ બે બાબુ બેઠા.
અહીંયા એક પગે લાગતા. હાલો રઘુ દાદા એમની, અમારા જયદીપભાઈ એમનું ઘર છે. મેં તમને અમને દેખાડ્યું હતું. અત્યારે કોઈ રહેતા છે નહીં,
ખાલી છે.
ખાલી છે અત્યારે. બધો ઠેલો બેલો તૈયાર કરી લીધો છે, જવાનું છે એમને. ના, એમાં રઘુ દાદા, નરસિંહ દાદા એ બેઠા છે.
તાંદળિયો ઉઈ ગયો લાગે.
હા, ખાવો હે.
તાંદળિયાની ભાજી રોજ ખાતા છે આ પદુડાની. હે ને પદુડા? હે હજી તાર રૂમાલની ફટાફટી બોલાવે છે. જાય તેમ ફટાફટી ખાતો.
રૂમાલ અડી.
અમારા બાબુ બેઠા છે, આ અમારા હંસા બાબુ છે અને આ વસંત બાબુ, બરોબર.
બે બાબુ છે. એવું.
જો આ પાણી ભરવા જાય પણ આ બે વાતું એ સડી ગયા છે, આઈને બે ગયા,
बात तो सही है। <laughs>
આગળ જવા નામ નથી લેતા. બે હતા ટાઢો પર છે ને એટલે આવડા બે બે ગયા.
કાલ આવશે.
હમ કાલે કે પમદી આવશે આપણે વિડીયોમાં.
કાલ કા પમદી સો
અમારા પુંજીબેન ઊભા છે, એમને જવાનું હોય લાઠીદડ.
અને પદુભાઈ આયા છે, વહી ગયા ઘરમાં.
પ્રદીપભાઈ આવ્યા છે. હાલો તમને ઘર દેખાડી દઉં મારા દાદા નિમનું. જો આ ઘર આપણે રાતે આવ્યા પણ મોડું થઈ ગયું હતું. વિપુલભાઈ અરે વહી ગયા હતા. અહીંયા ખાટ છે, અહીંયા ખાટે બધા હિસકતા હોય. અને અહીં જો હમ
પેલું માતાજી ટાંકો છે, પાણી છે.
માતાજીનો ટાંકો છે, પાણી સારું છે. જયદીપભાઈ પાણી પીવા ગયા. અહીં માતાજી છે, માતાજી તો હોય જ તે બધાને કરીએ. ગાડી પડી છે મારા દાદાની સ્પ્લેન્ડર. તો મિત્રો આપણે ચંદરવાથી નીકળી ગયા હતા અને અગિયાર વાગી ગયા છે. નાથીને દસ વાગે નીકળ્યા, પણ ઘરે આવીને ચા પાણી પીધા અને ઘરે આવ્યા હતા. અહીંયા લાઇટ વાગી ગઈ હતી, ઘડીક બહાર બેવી. મારા કાકાની ગયા છે ગામમાં બકાલું લેવા. ચાલો હું જયદીપભાઈ બે બહાર બેવી છે અને અહીં બહાર પવન મસ્ત આવે છે, તો વિડીયોમાં બન્યા રહો આગળ. અને જઈશું. ક્યાં મંદિર છે અહીં? સારું મંદિર છે. હા, તો અમે મંદિર તરફ જાવી તો અમને તમને દેખાડવી વિડીયોમાં, તો વિડીયોમાં આગળ બન્યા રહો. હા જો હું અહીંયા બહાર બેઠા હતા, જયદીપભાઈ આપણે બરફનો ગોળો લઈ આવ્યા. ક્યારે લઈ આવેલા બરફનો ગોળો?
તારે
અત્યારે બરફનો ગોળો લઈને આવ્યો. મને કે ગોળો ખાવો છે? મેં કીધું ના ના. તોય મને કે તોય મારી હાટું લઈને આવ્યો. ચાલો હવે આપણે ગોળો ખાવાનું ચાલુ કરી દઈએ.
આવો જ પડે.
ખાવો જ પડે ને ગરમ ગરમ, એટલે ઠંડો ઠંડો.
ટાઢો.
ચાલો તો હવે ગોળો ખાવાનું ચાલુ કરી દેવી. મસ્ત ગોળો બનાવ્યો હો. જો મિત્રો આપણે લાઠીદડ આવી ગયા હતા અને મારા કાકાના ઘરે રોકાણ હતા. પછી આપણે ચાર વાગ્યા છે અને નાથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ બોટાદ તરફ. અને આ લાઠીદડ છે આવડું, આ આ લાઠીદડ બોટાદ તરફ જાય રસ્તો છે અને આ રસ્તો છે ને લાઠીદરનું ગામ છે, પહેલું બસ સ્ટેન્ડ કે એ. અને આપણે હવે નીકળીએ છીએ હળવો હળવો બોટાદ જવા દેવી. તડકો તો બહુ છે પણ મોઢે રૂમાલ બાંધીને પછી નીકળી જાય છે. આ લાઠીદરનો રસ્તો છે.
જો આગળ તમે જોઈ રહ્યા છો, આ કંપની છે, સ્કાય કંપની આવે છે. આવડી રહીને સ્કાય કંપની છે બોટાદ તરફ મેન કંપની છે આવડી રહી. આ આપણા ભાઈબંધ બધા કામ કરવા આવે છે. હજી એક કંપની આવે છે, આગળ આવે છે, ખબર પડે બે કંપની આવે. બીજી પણ એક કંપની છે, આ રીતે સ્કાય કંપની છે. આ બહુ મોટી કંપની છે. આ બધી ગાડીની વાત છે. જો આપણે કોઈ ગયા જ નહીં. સ્કાય ટેક્સટાઇલ છે. હવે આમાં ભાઈબંધ આવતો હોય, ગુલામ આવતો હોય, કોને ખબર. આ બે કંપની લાઠીદડમાં આવેલી છે મોટા મોટી. તો ચાલો આપણે બોટાદ જઈને મળીએ.